રાધે સ્કૂલ ભાભર ખાતે મેજર ધ્યાનચંદજીની જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય ખેલ દિવસની ઉજવણી કરવામાં આવી. આજરોજ ભાભર વાવ રોડ પર આવેલા રાધે ઇન્ટરનેશનલ સ્કૂલમાં મેજર ધ્યાનચંદજી જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય ખેલ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સ્કૂલના વિદ્યાર્થીઓ અલગ અલગ રમતગમત સ્પર્ધામાં ભાગ લીધો અને તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર પચીસથી લઈને તારીખ એકત્રીસ આઠ બે હજાર પચીસ દરમિયાન આ રમતગમત સ્પર્ધા કરવામાં આવશે, જેમાં રમતગમતની શક્તિ દ્વારા સમાવિષ્ટ અને સક્રિય ભારત થીમ હેઠળ વિવિધ રમતગમત અને ફિટનેસ પ્રવૃત્તિઓમાં ભાગ લેનાર ગુજરાતના તમામ વિભાગો અને કચેરીઓ, સંસ્થાઓ અને બે હજાર પચીસના કાર્યક્રમમાં સહયોગ આપવા રમતગમતના વિવિધ આયોજનો કરવા પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી, Gujarat રાજ્ય, ગાંધીનગર નાઓએ જણાવ્યું છે. આ સ્પર્ધાનું આયોજન બાબતે આ સાથે સામેલ પત્રમાં જણાવેલું એસઓપી તેમજ જણાવેલ વિગતો ધ્યાને લઈને આયોજન કરવામાં જણાવવામાં આવ્યું છે ને જેની ઉજવણીનું સફળ આયોજન કરી કાર્યવાહીની વિગતો ફોટા સાથે એક આઠ બે હજાર પચીસને અગિયાર વાગ્યા સુધી અત્રેની કચેરીમાં ઈમેલ એડ્રેસ ઉપર મોકલી આપશો. ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.